surat શહેરના મિલેનિયમ માર્કેટમાં ભીષણ આગ લાગતા હાલ જવાનો ઓક્સિજન માસ્ક પહેરી અંદર આગ બુઝાવવા માટે કામે લાગ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં કાળા ડુબાંગ ધુમાડા નીકળતા લોકોમાં ડરનો માહોલ છવાઈ જવા પામ્યો હતો.
સુરતમાં આવેલી કાપડ માર્કેટમાં છાસવારે આગના બનાવો બનતા હોય છે, ત્યારે આજે રિંગ રોડ પર આવેલી મિલેનિયમ એક કાપડ માર્કેટમાં આગ ફાટી નીકળી હતી, જેથી વેપારીઓ અને ગ્રાહકોની વચ્ચે અફડાતફડી સર્જાય છે. લોકોના ટોળા બહાર દોડી આવ્યા હતા. જોકે આગથી ધુમાડો વધુ નીકળ્યો હોવાથી ફાયર બ્રિગેડના જવાનોએ ઓક્સિજન સિલિન્ડર સાથે આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. રિંગ રોડ વિસ્તારમાં આવેલા મિલેનિયમ એકમાં આગનો બનાવ બનાવતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. માન દરવાજા, ડુંભાલ અને નવસારી બજાર ફાયર મથકોની ગાડીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યા છે. આ કાપડના જથ્થામાં લાગી હોવાથી ધુમાડો ભારે નીકળ્યો હતો, જેથી ગુંગળામણની અસરથી બચવા માટે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા મોં પર ઓક્સિજન માસ્ક સાથેના સિલિન્ડર સાથે આગ પર કાબુ મેળવવા પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે ત્યાં એકઠા થયેલા લોકો પર મોં પર રૂમાલ બાંધેલા જોવા મળ્યા હતા. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.